છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્રારા કારગીલ વિજયની 25મી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમા કારગીલ વિજય જનસભાનુ આયોજન બોડેલી એપીએમસીમા સાંજે 5 વાગ્યે રાખવામા આવ્યુ હતુ. જેમા મુખ્ય વક્તા તરીકે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રભારી રાજેશભાઈ પાઠક, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા યુવા મોરચા પ્રભારી અક્ષીલ પટેલ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ તુષાર પટેલ, મહામંત્રી જયરાજસિંહ, બોડેલી ભાજપા પ્રમુખ પુષ્કરભાઈ પટેલ, મહામંત્રી પરિમલ પટેલ સહિત મોટી સંખ્યામા યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા પાઠકે જણાવ્યુ હતુ કે કારગીલ યુદ્ધ દરમિયાન 523 સૈનિકો શહીદ થયા હતા. 1363 સૈનિકો અપંગ બન્યા હતા. આ તમામ સૈનિકોની વીરતાની ગાથા અને શહાદતને આજની પેઢી ભૂલી ન જાય તે માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્રારા સમગ્ર ગુજરાતના પ્રત્યેક જિલ્લામા કારગીલ વિજય જનસભાનુ આયોજન કરવામા આવ્યુ હતુ. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
ઓકે.
26 જુલાઈ આજે શૌર્ય દિવસ. આજે કારગિલ વિજયને 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના દિવસને વિજય દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના માટે છોટાઉદેપુર જિલ્લાના સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના અને યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કારગિલ યુદ્ધમાં આપણા શહીદ થયેલા 527 જેટલા જવાનોને યાદ કરવા અને 1363 જેટલા આપણા જવાનો જે કાયમી માટે અપંગ થયા હતા એ સૌને યાદ કરીને, એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીને એમની શહાદતને યાદ કરવાનો આજનો દિવસ હતો. આજે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને શહાદતને યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. હું રાજેશ પાઠક, વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ.